જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પસાવલ લાવી.
મિત્રો, આજે આપણા ઓઢવા ગામમાં કોનુડા નિમિત્તે જયંતિભાઈ કોનુડો મસ્ત બનાવી નાખ્યા છે અને ગામમાં પણ લઈને આવી ગયા છે.
ફૂલનો હાર લાવે
જયંતિભાઈ કોનુડાને ગોમમાં લઈને હવે આવી ગયા છે.
ખાલી માતાને
હા, તો મિત્રો આજે આવવાનું ભૂલતા નહીં.
બનાલા. તમે સુકાન કાલે ફોન કર્યો હતો.
અગિયાર વાગે બધા સમયસર પધારજો.
જયંતિભાઈ, જયંતિભાઈ, જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બોલો, કોનુડા વિશે તમારું કોઈ?
શું બોલે કો બોલે કોંજડા વિશે એમ કે ગોમમાં
બધા સમયસર આવી ગયા તો અગિયાર વાગે.
અને કોઈને વધારજો ઓઢવા ગોમને.
હમ ફૂલ ફૂલ આમંત્રણ. સર્વ ગામના તમામ જનતાઓને જણાવવાનું કે આજે શક્તિ માતાના મરસાદ મંદિરે પ્રસાદી રાખેલી છે, તો તમામ સર્વ ગામજનોને ભાવભર્યું આમંત્રણ છે.
અરે પીરા કાકા થોડી અગરબત્તી લે, અગરબત્તી લે, હારા મોરી મસ્ત
અને પીરા કાકા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ગામના બધાને આમંત્રણ આલજો કે વહેલા વહેલા પધારી નાખો.
તમે આલ્યું પરો કે ના?
તમે આલો પૂરું એટલે થોડું વધારે.
તમે આલ્યું બરાબર છે.
મંત્રી સાહેબ પાસે જાઓ. મંત્રી સાહેબ, તમે પણ થોડું બે બોલ કહેશો.
હારા મોરી લાગે
ગામના તમામ ભાઈ બહેનોને હાર્દિક આમંત્રણ છે કે સમયસર અગિયાર વાગે પધારજો શક્તિ માતાના મંદિરે.
ગામમાં પાછા કે
જય શ્રી રામ, જય માતાજી. અને જયંતિભાઈ, હવે આપણે કાનુડાની ફૂલ તૈયારી ચાલુ છે, કમ્પ્લીટ બધું તૈયાર કરી નાખ્યું છે.
શક્તિ માતાના મંદિરે કીધું.
અને જયંતિભાઈ, જય શ્રી રામ, જય.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભગવાન.
હા
જીવો હજારો સાલ.
મિત્રો, આવીને આવી જયંતિભાઈની શક્તિ આપે કૃષ્ણ અને સદાય માટે ખુશ રાખે એવી અમારી પ્રાર્થના છે.